નમસ્કાર મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે Netsurf કંપનીની આપણે જે સ્ટીમરીજ અને બાયો 99નો યુઝ આપણે અહીંયા સ્પ્રેમાં કરાવેલો છે મગફળીના ક્રોપમાં. તો અહીંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, તો ચાલો આપણે જાણીએ એમના જ મુખેથી. નમસ્કાર સાહેબ. નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, આપનું પૂરું નામ આપશો?
આ રજનીકભાઈ રવજીભાઈ સેલડિયા, ગામ
ઓકે, રજનીકભાઈ રવજીભાઈ સેલડિયા. અને ગામ?
ગામ સરસિયા, ધારી તાલુકો.
ગામ સરસિયા, ધારી તાલુકો. ઓકે, અને સાહેબ, આપનો મોબાઈલ નંબર આપશો?
9904729542. 47 29 5 42.
99047 29542. Okay sir. તો સર, આપણે આ જે Netsurf કંપનીની પ્રોડક્ટ છે, આ મગફળીમાં આપણે પહેલો સ્પ્રે ક્યારે કરેલો હતો?
પેલો 2 તારીખ.
2 તારીખે, બરોબર. તો મતલબ અહીંયા જોઈ શકો છો મિત્રો, 2/6 એટલે મતલબ જૂન મહિનાની 2 તારીખે અહીંયા 2024નો અહીંયા આપણે સ્પ્રે કરેલો છે. તો માત્ર એક જ સ્પ્રેની અંદર તમે જોઈ શકો છો કે મગફળીના ક્રોપમાં કઈ રીતનું આપણને રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. તો હવે નેક્સ્ટ સ્પ્રે જે છે આપણે પાછો મતલબ 15 કે 16 તારીખે કરશું અહીંયા. તો જે આપણી Netsurf કંપનીની જે આ પ્રોડક્ટ છે, તો રજનીકભાઈ, તમે આપણે આ Netsurf કંપનીની જે પ્રોડક્ટ છે, તો આનો પહેલો સ્પ્રે કર્યો તો મતલબ રિઝલ્ટ તમને અહીંયા જોવા મળી રહ્યું છે મગફળીમાં, બરોબર?
હા, રિઝલ્ટ દેખાય.
તો મતલબ તમે આપણી આ પ્રોડક્ટથી યુઝ કરવાથી સંતુષ્ટ છો ને તમે? અને બીજા બધા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો તમે?
હા ભાઈ, બધે આ સાટો અને ઓર્ગોનોમાં જાઓ, બરાબર.
બરોબર. ઓકે સર, તો મતલબ તમારું એવું કહેવાનું થાય છે કે બધા ખેડૂત મિત્રોએ આપણી આ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, બરોબર છે? અને સાથે આપણે જોઈએ છે કે એમના જ ભાઈ છે, તો એ પણ આપણી આ પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છે, બરોબર?
હા, એ રાખવા છે.
અને સાહેબ, Thank you તમારો આ ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ આભાર. Thank you, thank you so much.